ઓમ ગંગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્રમ વિનાયક.
દત્તાવાસં સહિતમાયુ કામાર્થ સિદ્ધયે.
પ્રથમં વક્રતુંડમ ચ એકદંतं દ્વિતીયકम्.
તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્त्रં ચતુર્થકम्.
લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ.
સપ્તમ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટકम्.
નવમં બાલચંદ્રં ચ દશમં તુ વિનાયકम्.
એકાદશં ગણપતિ દ્વાદશં તુ ગજાનનम्.
દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યં યઃ પઠેન્નરઃ.
ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરં પરम्.
વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનम्.
પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિम्.
જપેદ ગણપતિ સ્તોત્રં સર્વદેવાર્થે ફલં લભે.
સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે નાત્ર સંશયઃ.
અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત્.
તસ્ય વિદ્યા ભવેત્ સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ.
ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ઓમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
મોર્યા રે બાપા મોર્યા રે.
મોર્યા રે બાપા મોર્યા રે.
હે મોર્યા રે બાપા મોર્યા રે.
મોર્યા રે બાપા મોર્યા રે.
ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
સુરાપુરાય નમો નમઃ, સુરાપુરાય.
નમો નમઃ. સુરાપુરાય નમો નમઃ. સુરાપુરાય નમો નમઃ.
સુરાપુરાય નમો નમઃ. સુરાપુરાય નમો નમઃ. સુરાપુરાય નમો નમઃ. સુરાપુરાય નમો નમઃ.
શ્રી ગણેશાય નમઃ. અભિષેકમ
સમર્પયામિ.
હવે ગણપતિ બાપાની મૂર્તિ ડાબા હાથમાં રાખવાની, જમણા હાથેથી એને સ્નાન કરાવવાનું. તમારે પાણી રેડવાનું છે. આ ચોખ્ખું પાણી લઈ લ્યો હાથમાં, ધીમે ધીમે નવરો એકદમ ગહી ગહીને. પાછો બાપાને કે વહેલો વહેલો વારો આવે એવી કૃપા કરજો. શ્રી ગણેશાય નમઃ. શુદ્ધ બાલ શુદ્ધોર્ધકેન સ્નાનમ
સમર્પયામિ.
એકદમ ગહી ગહીને મૂર્તિનો જેમ મેલ નીકળે એમ બાપાની દયાથી આપણા બધાના તન મનના મેલ દૂર થઈ જાય. અને મન ચંગા તો કઠો તમે ગંગા. ભાવથી બોલો એટલે બાપો સ્વીકાર લે. હેડી તન પાણી ઠંડુ છે, પછી શરદી થઈ જાય, કેમ કે અહીંયા ત્રિવેણીનું ભેગું ગણપતિ દાદા, બરાબર?
જરાક ઘી.
એમાં હાથ બોરો નિરાતે.
જરાક.
તિલક કરો કપારે, જરાક સૂંઢમાં સેજ સેજ કરી દો.
જરાક ખાલી સુકાનું.
આ બસ એમ કરતી. હવે સિંદૂરનું તિલક કરો.
ચાંદલો કરી દો.
દેવી સુરેશ્વરી ભગવતી વંદે. વસ્ત્ર અને જનો ઇત્યાદિ. ત્રિભુવન તારિણી તરલ તરંગે સર્વભૂષાધિકે સૌમ્યે શંકર મૌલી વિહારીણી વિમલે
માળાની જેમ.
મમ મતિરાસ્તા તવ પાદ વિમલે.
ગાંઠા બાજુ છેડો.
વાહ ભાઈ વાહ. હવે ભગવાનને સરસ મજાનું તિલક, ચાંદલોને ચોખા કરો. શ્રીખંડનમ ચંદનમ દિવ્યમ ગંધાઢય સુમનોહરમ.
લેપનમ સર્વશ્રેષ્ઠમ ચંદનમ પ્રતિગહ્યતામ.
ત્યાર પછી જો આ ફૂલની માળા છે, ભગવાનને ચડાવો. માલિયાદિની સુગંધિની માલત્યાદિની વૈ પ્રભુ.
પાછળ રાખી દે બસ. નીચે રાખો, નીચે. હા.
વાહ. દુર્વા કહેતા દ્રોકડ ગણપતિને પ્રિય કે દ્રોકડનો વેલો વધે એમ દાદાને કે અમારા સમગ્ર પરિવાર બધાનો વંશ વધે, લક્ષ્મીની વૃદ્ધિ થાય આવી. હે દાદા વિઘ્ન હર્તા, તમે કૃપા કરજો. શ્રી ગણેશાય નમઃ. વંશ વૃદ્ધિ વા લક્ષ્મી વૃદ્ધિ અર્થે દુર્વાન કુરાન
સમર્પયામિ.
એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતે પ્રચોદયાત. લાલ પુષ્પ લઈ લ્યો બે જણા, એક એક હાથમાં રાખો અને ભગવાનને અર્પણ કરો. રક્તગંધાનુલિપ્તાંગમ અને રક્તપુષ્પે સુપૂજિતમ. તમે ઉંમરમાં થોડાક આમ મોટા થયા, બાકી જવાનિયા હોય એને શોખ હોય, ફાયા બાયાને મારીને જાય ને બધા અમ્મા નમ્મા થઈને ને બધા, હે પ્રસંગમાં જવું તો અબીલ ગલાલ છે, પાવડર છે, એનો મેકઅપ છે, ચપટી ભરી મૂર્તિ પર આમ છાંટો. અબીલંચ ગુલાલંચ ચુવા ચંદનમેવ ચ નાના વિધિ પ્રકારેણ ભુજ્યતામ પરમેશ્વર. ત્યાં રાખી સહેજ હાથ સાફ કરી નાખો, નેપકિન છે ત્યાં. ડાબો હાથ નાક અને મોઢા આડો રાખી જમણા હાથેથી ભગવાનને જમાડવાનો. જો આમ હાથ મૂર્તિ સુધી લઈ જવાનો, હો જમાડો. ઓમ પ્રાણાય ઓમ અપાનાય ઓમ ધ્યાનાય ઓમ ઉદાનાય ઓમ સમાનાય પાણીની એક ચમચી ભરી ખીમાભાઈ અને ખાલી વાટકામાં જલ રાખવાનું.
સ્વાહા. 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 સ્વાહા.
શ્રી ગણેશાય નમઃ. મધ્યપાનીયમ
સમર્પયામિ.
ભગવાન જમતા જમતા સંકોચ ન કરે માટે ત્રણ વાર બોલો ઓમ ગંગ ગણપતયે ઓમ ગંગ ગણપતયે ઓમ ગંગ ગણપતયે.
નમઃ.
આગ્રહ અને ભાવથી પાછા જમાડો. પ્રાણાયે અપાનાય ધ્યાનાય ઉદાનાય સમાનાય પાણીની ચાર ચમચી ભરવાની.
સ્વાહા. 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 સ્વાહા.
ગણપતિ બાપાને બતાવી વાટકા મૂકતું જવાનું. ચાલો પૂર્વાપોષણમ ઉત્તરાપોષણમ મુખ પ્રક્ષાલનમ મુખમ પૂજયાચમનમ
સમર્પયામિ. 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 સમર્પયામિ.
બે હાથ જોડી પગે લાગુ કરો ધનાર્થે નમસ્કારાન પાણીની ચમચી ભરો.
સમર્પયામિ.
ભગવાનને જમાડ્યા પછી એલચી, લવિંગ, પબડી, હોપારી, તજ ઋતુ પ્રમાણે આપણે જે ફળ પ્રાપ્ત થયા ભગવાન આરોગ્ય આવો ભાવ ધરવાનો. શ્રી ગણેશાય નમઃ. મુખવાસાર્થે પુંગી ફલ તાંબુલમ. ભગવાનના ચરણમાં યથાશક્તિ ભેટ રૂપે દક્ષિણા ધરાવતો એવો ભાવ ધરવાનો. એમાં દક્ષિણા
સમર્પયામિ.
એ ચમચીની આ મૂકી અને આવી રીતે આમ ચાર પ્રદક્ષિણા કરો મૂર્તિ ઉપરથી. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ
તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
અગરબત્તી લઈ દેવની આરતી ઉતારો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ.
ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
એ અગરબત્તી ડાબા હાથમાં લઈ જમણા હાથેથી દેવને ત્રણ વાર ધૂપ દેજો. દેવાભિવંદનમ.
દેવાભિવંદનમ, દેવાભિવંદનમ.
તમે એમાંથી ધૂપ લઈ લ્યો. આત્મકલ્યાણ થઈ.
આત્મનાભિવંદનમ.
સહેજ પાણીની ચમચી હાથમાં લઈ પાણીથી હાથ ભીના કરી નાખો. હસ્તમ પ્રક્ષાલ્ય.
ગોવિંદાય નમઃ.
હાથમાં ફૂલ રાખવાનું. વિદ્યા બુદ્ધિ ધન ઐશ્વર્ય પુત્ર પૌત્રાદિ સુખ સંપદ પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિતમ ફલમ. શ્રી ગણેશાય નમઃ. ચરણારવિંદ મધ્યે સુયોગ્ય મંત્ર પુષ્પાંજલિ
સમર્પયામિ.
પાણીની ચમચી ભરો. રક્ષ રક્ષ ગણાધ્યક્ષ રક્ષ ત્રૈલોક્ય રક્ષક ભક્તા નામ ભયંકરતા. જમણું હાથ અડાડો. ત્રાતા ભવ ભવાર્ણવાત દ્વૈમાતુર કૃપા સિંધુ ક્ષણમાતુર અગ્રજ પ્રભુ વરદત્વમ વરમ દેહિ વાંચિતમ વાંચિતાર્થદ. બે જણા બોલો ઓમ.
ઓમ.
અનેન.
અનેન.
સફલ.
સફલ.
અર્ઘેણ.
અર્ઘેણ.
ફલ.
ફલ.
અસ્તુ.
અસ્તુ.
સદા.
સદા.
મમ.
મમ.
શ્રીમન મહાગણાધિપતય નમઃ. સોપારી ઉપાડી ગણપતિ બાપાના ચરણમાં મૂકવાનું. પાણીની ચમચી વાટકીમાં મૂકવાની. વિશેષ આર્ઘ્ય ફલજલમ
સમર્પયામિ.
એ ચમચ રાખી બે હાથ જોડી તન મન ધનથી ગણપતિ દાદાની આવો સ્તુતિને પ્રાર્થના કરીએ કે વિઘ્નેશ્વરાય વરદા યસુર પ્રિયાય લંબોદરાય સકલા યજગદહિતાય.
નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
હે ગણપતિ દાદા, સદાને માટે અમારા આખા પરિવારમાં બધાને ત્યાં રિદ્ધિ સિદ્ધિને સુખ શાંતિ પ્રાપ્તમાન થાય આવી તમે કૃપા કરજો. બોલો ગણપતિ ગજાનંદ મહારાજ કી સિદ્ધિ વિનાયક મહારાજ કી.
જય. જય.
પાણીની ચમચ ભરજો. યથાશક્તિ યથા ભક્તિ અનુસારેણ પૂજનાખ્યન કર્મણા ગણપતિ દેવતા સંઘ સપરિવાર
યતામ નમઃ.
ડાબા હાથમાં ચોખાના દાણા રાખી ગણપતિ દાદાની પૂજા કરી. ખીમાભાઈ, હવે આપણો જેમ સમસ્ત કેસવાલા પરિવાર છે એમ ભગવાનનોય પરિવાર છે.
એ પરિવાર કવડો? તો કે એમાં રિદ્ધિ સિદ્ધિના 23 માતાજીઓ બિરાજમાન છે. આપણે એની પૂજા કરવાની. કઈ રીતે પૂજા કરવાની? ડાબા હાથમાં ચોખાના દાણા રાખી જમણા હાથેથી આવાયામી સ્થાપ્યામી બોલે ત્યારે ચાર દિશાઓમાં એક એક દેવીઓ બેઠા છે, એની પહેલાં પૂજા આવશે, પછી ગણપતિ દાદાના ચરણમાં મૂકવા. હં, એટલે અગ્નિકુણો. અગ્નિકોણે મંડપ મધ્યે નંદિની નમઃ નંદિની.
આવ્યામિ સ્થાપયામિ.
આમ કરીને આમ ચડાવવાના. હવે આવશે આ ખૂણો નૈઋત્ય. નૈઋત્ય કોણે મંડપ મધ્યે નલિની નમઃ નલિની.
આવ્યામિ સ્થાપયામિ.
પછી આવે પેલી બાજુનો એટલે વાયવ્ય ખૂણો. વાયવ્ય કોણે મંડપ મધ્ય મૈત્રાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઈશાન કોણમાં, ઈશાન કોણે મંડપ મધ્યે ઉમાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
આકાશ માર્ગમાં એટલે મંડપ મધ્યે પશુવર્ધિની દેવી નમઃ પશુવર્ધિની.
આવ્યામિ સ્થાપયામિ.
હવે બે બે દાણા ગણપતિ દાદાના ચરણમાં. હો, ઓમ શ્રી ગણેશાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ચરણમાં મૂકવાના. જો આવી રીતે આમ ચડાવવાના. ઓમ ગૌરીએ નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ પદ્માય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ સચિયે નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ મેધાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ સાવિત્રીએ નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ વિજયાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ જયાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ દેવસેનાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ સ્વદાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ સ્વાહાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ માતૃભ્યો નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ લોકમાતૃભ્યો નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ ધૃતિયે નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ તુષ્ટિયે નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ પુષ્ટિયે નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
માં કુળદેવીનું નામ લેજો. કુળદેવીએ નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ શ્રીયે નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ લક્ષ્મીએ નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ મેઘાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ પુષ્ટિયે નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ શ્રદ્ધાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
ઓમ સરસ્વતીએ નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
જમણા હાથમાં એ ચોખા અને ફૂલ રાખો. પ્રતિષ્ઠામ સર્વદેવાનામ મૈત્રા વરુણ નિર્મિત પ્રતિષ્ઠાંતે કરો યત્ર મંડલે દેવતે સહ સ ગણેશ ગૌરી આદિ મંડલ માતૃકાભ્યો નમઃ સુપ્રતિષ્ઠિતા ઇદમત્રમ ચંદનમ ચ પુષ્પમ
વરદા ભવ. સમર્પયામિ.
બે હાથ જોડીને ત્યાં પ્રાર્થના કરો કે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્રયંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
હરે ઓમ શ્રી ગણેશ ગૌરી આદિ મંડલ માતૃકાભ્યો નમઃ. બે હાથ જોડી નમન કરો. બોલો ગણપતિ મહારાજ કી મંડપ માતૃકા માત કી પાણીની ચમચી ભરજો.
જય. જય.
અનિયા પૂજ્યા પૂજનાખ્યના કર્મણા ગણપતિ દેવતા ગણપતિ સાંગ સપરિવાર
યતામ નમઃ.
આસને નિધાય.